હજુ તો વેરાવળનો મામલો થમ્યો નથી ને અમદાવાદ ખાતેના ગીતા મંદિર એસટી સ્ટેન્ડ પાસે પણ ઐતિહાસિક હેરિટેજ વર્ષો જૂની દિવાલને રાત્રિના અંધારામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવી હતી ત્યાં એસડીપીઆઈના કાર્યકરો મીડિયા અને સમાજના આગેવાનો પહોંચી જતા સમગ્ર મામલો કાગડાપીઠ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો ગુંજ ગુજરાતની સમાચાર આસિફ ખાન પઠાણ સાથે શોએબ કબાનવાલા अहमदाबाद तो जो वर्ल्ड हेरिटेज सिटी का विरोध मिला हुआ है जो यूनेस्को के अंदर उसकी गिड़त हुई है लेकिन हेरिटेज कोर्ट को जो तोड़ने माया, पे जो तोड़ने में आया पे डाउन करके साइड बन रही है पहले भी ऑलरेडी एक दरवाजा तोड़ चुके थे दूसरा दरवाजा तोड़ने की कोशिश हुई लेकिन सवाल वो है कि फिलहाल सुप्रीम कोर्ट का ऑर्डर है कि किसी भी बांध काम को आप जो कोर्ट मेटर चलती है या नॉर्मल है तो उसको तुम तोड़ नहीं सकते तो आज हम सवाल करेंगे कि साहेब रात्रि परमिशन तोड़वानी રાત્રે ડિમોલ્યુશન કરવાની નોટિસ કોના દ્વારા આપવામાં આવી હતી સાહેબ તો મજદૂર હે પણ પરમિશન દી હો નામ આપી બતા નોટિસ આપ आपके पास नोटिस है? अरे, अरे मजदूर आदमी को क्या पता आप वो लोग अगर आप मजदूर आप रात को आए तो आपका कार्ड बताइए पहले सबसे पहले आपका आइडेंटिटी कार्ड किधर आप जो वर्क करने आए हो तो वर्क करने के लिए आप इधर आए हैं आपने रात को डिमोलिशन करने के लिए आए हैं आप अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन का अधिकारी हो तो आपके पास में होना चाहिए कार्ड आपका आइडेंटी कार्ड का है साहब होगा उसके पास होगा आपके पास होना चाहिए आप वर्कर हो कॉरपोरेशन के आपका कॉन्ट्रैक्टर कौन है आपका कॉन्ट्रैक्टर कौन है ઓથોરિટીસને દી રાજકો ડિમોલ્યુશન કા હેક્ટ કોણ સા કોર્પોરેશન મેં લિખા આપિમોલ્યુશન ચુક્યા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માં એવો કોઈ કાયદો છે કે રાત્રે ડિમોલ્યુશન કરવા આવવાનું નોટિસ છે તમારી પાસે નોટિસ છે તમારી પાસે તમે કઈ ઓથોરિટીથી તોડવા ગયા હતા તમે રાત્રે રિમોલ્યુશન કરવા જાઓ તમે વર્લ્ડ હેરિટેજ ના અંદર દબાણ ના અનેક પ્રકાર હોય છે અમદાવાદ શહેરમાં માં અનેક પ્રકારના દબાણ છે નહી જોવાતા અને તમને હેરિટેજ કોડ તોડવા માટે જોવાઈ રહ્યા છે તમારી પાસે આઈડેન્ટિટી કાર્ડ ને તમે કોર્પોરેશનના અધિકારી તો એ બતાડો ને ક્યાં છે તમારું કોઈ આઈડેન્ટિટી કાર્ડ તમારું આઈડેન્ટિટી કાર્ડ ક્યાં છે સાહેબ તમને સવાલ પૂછી રહ્યો છું બંધારણની ઓગણીસો ને ઓગણીસ મુતાબિક મને અધિકાર છે વાણી સ્વતંત્રતાનો એટલે આ લોકો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે કોન્ટ્રાક્ટ કમિશન કરપ્શન બધામાં પ્રચલિત છે અને આ લોકો મુખ પ્રેષક બની ગયા છે આ લોકો પાસે આઈડેન્ટિટી કાર્ડ નથી આ લોકો જવાબ નથી આપી રહ્યા દાદા તમે ગાડી ક્યાં લીધો કાં તો તમારા અધિકારીને અહીંયા બોલાવો ને એમને ત્યાં મોકલો મારે ઓર્ડર આજે ના બગા આને જમાઈઓનો બાઈક ટેન્શન દેતા હો થોડા દિવસથી ઓરે